આમ આદમી પાર્ટીથી ભયભીત થઈને ડરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને નજર કેદ કરવાનું કાર્ય આ ભ્રષ્ટ ભાજપની સરકારે કર્યું છે મને જબરજસ્તી બળજબરીપૂર્વક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે મને ડિટેઇન કરવામાં આવે છે આ લોકશાહીની હત્યા છે સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે મિત્રો આ ભાજપની સરકાર દ્વારા નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમોમાં સંખ્યા ન થાય એના કારણે શિક્ષકોને હેરાન પરેશાન કરવામાં આવે છે મોટા મોટા બેનરો પોસ્ટરો લગાવીને જે જનતાના ટેક્સના પૈસા ખર્ચે છે એમના ટેક્સના પૈસા લીલા લેર કરે છે નમસ્કાર જય હિન્દ દોસ્તો હું પ્રજરાજ સોલંકી આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ મિત્રો આજે ભાવનગરના આંગણે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પધાર્યા હતા ત્યારે આમ આદમી પાર્ટીથી ભયભીત થઈને ડરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને નજર કેદ કરવાનું કાર્ય આ ભ્રષ્ટ ભાજપની સરકારે કર્યું છે વહેલી સવારે ત્રણ વાગે મારા ઘરે પંદરથી વીસ એલસીબીના પોલીસ જવાનો આવે છે મને જબરજસ્તી બળજબરીપૂર્વક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે મને ડિટેઇન કરવામાં આવે છે આ લોકશાહીની હત્યા છે સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે કોઈ પણ જોગવાઈ એવી નથી કે સરકારી કાર્યક્રમમાં કોઈને ડિટેઇન કરવા કે નજર કેદ કરવા છતાં પણ હું આપને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક અને એક એક કાર્યકર આ ભ્રષ્ટાચારીઓ સામે લડવા માટે તૈયાર છે મેં માત્ર નરેન્દ્ર મોદી સાહેબનો સમય માંગ્યો હતો કારણ અને પત્ર પણ લખ્યો હતો કારણ એ કેસો પરત ખેંચવા માટે અને સાથ પોલીસની બેદરકારીના કારણે સ્વર્ગીય લાલજીભાઈ મકવાણા અને સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપુરાના ગરીબ પરિવારને એક એક કરોડ રૂપિયાની સહાય મળે તે માટે મેં મોદી સાહેબને પત્ર લખ્યો હતો અને મળવાનો સમય માંગ્યો હતો દસ કરતા મોદી સાહેબના કાર્યક્રમોમાં સંખ્યા ન થાય એના કારણે શિક્ષકોને હેરાન પરેશાન કરવામાં આવે છે વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે સરકારી જે બસો છે એ સુવિધાઓ પોતાના સ્વાર્થ માટે ઉપયોગ કરવામાં આવે છે ગુજરાતના લોકો ત્રાહી મામ પુકારી ચૂક્યા છે હવે ગુજરાતની જનતા જાગી ગઈ છે એમની આત્મા જાગી ગઈ છે અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતા વિસાવદરવાળી કરવાની છે અને આ દેશની જનતા સો ટકા નેપાળવાળી પણ કરવાની છે ત્યારે આપ સૌને એટલી જ આશા અને અપેક્ષા સાથે કે આપણે સૌ સાથે મળીને આ ભ્રષ્ટાચાર્યને નિસ્ત નાબૂદ કરીએ અને જે જનતાના ટેક્સના પૈસે આ હજારો કરોડો રૂપિયાના તાઈફાઓ કરે છે મોટા મોટા ડોમ બાંધીને મોટા મોટા બેનરો પોસ્ટરો લગાવીને જે જનતાના ટેક્સના પૈસે ખર્ચે છે એમના ટેક્સના પૈસા લીલા લહેર કરે છે આપણે સૌ આ બાબતે જાગૃત થઈએ ને આવનારા દિવસોમાં જે રીતના સમગ્ર ભાવનગર સિટીએ જોયું કે રાતોરાત જે વર્ષોથી કામો પેન્ડિંગ હતા પાંચ પાંચ દસ દસ વર્ષોથી કામો જે પેન્ડિંગ હતા એ રાતોરાત થઈ ગયા જયારે મુશ્કેલીઓ પડે છે ત્યારે કોઈ સરકાર કે કોઈ ભાજપના નેતાઓ એમની સાથે ઉભા નથી રહેતા પરંતુ ભાજપના નેતાઓ ભાવનગર આવે છે પ્રધાનમંત્રી ભાવનગરમાં આવે છે ત્યારે એકસો પચાસ કરતાં પણ વધારે પેન્ડિંગ કામ જે પાંચ વર્ષ પહેલા પડ્યા હતા પેન્ડિંગ પડ્યા હતા એ રાતો દેવામાં આવ્યા જાતિ બધું જ ભૂલીને આમ આદમી પાર્ટીને સમર્થન આપીએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને એક કટ્ટર ઈમાનદાર અને કટ્ટર દેશભક્તિ પાર્ટીની સાથે રહીને આ નિષ્ઠ નાબૂદ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કરીએ જય હિન્દ જય ભારત